અત્યારે વૈદ નલિનભાઈ આયા અહીંયા જુનાગઢની અંદર અમને મળી ગયા છે. એ આ પ્રકૃતિધામ પ્રેરણાધામમાં રામદેવપીરની જગ્યા છે અને અત્યારે અમારા બધા મિત્રો ઊભા છે. આ ભાઈને એ નાભી સંતુલન કરે છે. હા, તો નલિનભાઈ કરો તમારી વિધિ ચાલુ, તમારો વીડિયો લાઈવ છે. આ દોરીથી માપે છે બે બાજુ.
ક્યાં જાય છે?
એક ઉપર જાય છે, એક નીચે જાય.
ક્યાં જાય? અહીંયા આવે ને તો એટેક આવી જાય. આ જો.
હા, એટલે હું વાંધો છે એમાં એ કયો ને.
આ ઉપર જાય છે, નાભી ખસી ગઈ છે. અહીંયા આગળ વાયુને કારણે નાભી ખસી ગઈ છે. હમણાં 2 મિનિટમાં કરી દો.
આ ફરીથી ફરીથી ઉભા રહ્યો, ઉભા રહ્યો, એમ મોઢે એમ ભાગાભાગી કરો, આમ હરખું બતાવો માપે.
આ જો, પુરુષને અહીંથી માપીએ, લેડીઝને અમે આ રીતે ન માપીએ, દોષમાં પડીએ.
હા,
લેડીઝને બીજી રીતે માપીએ.
હા,
બરાબર. આ બે નિપલ છે ને મળવી જોઈએ, આ નિપલ નથી મળતી.
આ બે નિપલ મળતી નથી એટલે નાભી સંતુલિત નથી. હાલો, હવે આગળની વિધિ કરો.
હે ગિરનારી,
જય ગિરનારી બોલે. હાલો.
ડુંગર પર બેઠ કર જબ ખબર લે અમારી ભોળિયાનાથ, દેવોના દેવ મહાદેવ. હવે કોઈ બોલતા નહીં, કઈ મંત્ર બોલતો હું ને. ઢીલો રાખ બેટા, બહુ ઢીલો રાખ. થઈ ગયો અંગૂઠા લેવલ. લેડીઝને અમે અંગૂઠાને હાથની રેખા માપીએ.
આ અંગૂઠા લેવલ એટલે શું એ તો કયો.
આ અંગૂઠા ઊંચા નીચા હતા, આ જો લેવલ આવી ગયા.
કેમ ઊંચા નીચા એટલે કેમ હતા પેલા?
એ પાછા મારે થોડા નાભી એની ખસાવાય.
હા, તો એક પગમાં જ થઈ જાય નાભી હરખી?
બીજા પેશન્ટમાં બતાવી દઈશ. તમે પછી આજે તમે જો
નાભીથી નિપ્પલ ની.
અરે એ ભાઈ એક પગમાં થઈ ગઈ એ ભાઈ તો ખબર હે, પણ એક પગ ઊંચો કર્યો એમાં થઈ ગયું.
આ જો આપણે જોઈ લે ને પ્રેક્ટિકલ.
હા, પ્રેક્ટિકલ. હાલો હાલો, આ વિજ્ઞાન છે ભાઈ, જાદુ નથી.
આ વિજ્ઞાન છે, કોઈ જાદુ નથી.
આ નાભી હરખી થઈ ગઈ એટલે ભાઈને શું ફાયદા થઈ ગયો?
હાલો, પડખું ભરીને બેસવાનું, સીધું ઊભું નહીં થવાનું. હાથ ઉપર વજન દેવાનું એટલે કમર ઉપર ને પેટ ઉપર લોડ ઓછો આવે. ભવિષ્યમાં કમરના દુખાવા ન થાય એટલા માટે હંમેશા હાથ આવી રીતે ઉપર વજન થઈને બેસ. હા,
વૈદ નલિનભાઈ, તમારા મોબાઈલ નંબર બોલો.
9427220867.
ક્યાં રહેવાનું?
રાજકોટ.
ફરીથી નંબર બોલો.
9427220867.
ગાંધીગ્રામ રાજકોટમાં નલિનભાઈ રીહે ને આ બધું નાભી સંતુલન ને બધું જાણે છે.
એ કાર્તિક, બિસ્કીટ લઈ આવ જલ્દી.
શું લ્યો?
નાડી નાભી હરખી કર્યા પછી નાભી ઉપર લોડ આપવો પડે, એટલા માટે કાંઈક પણ પેટમાં નાખવું પડે. એટલે હું બિસ્કિટ ખવડાવું લોકોને, એ ઘઉંના મેરીના. અત્યારે નથી એટલે ઊભો ક્યાં થયો?
થોડીક વાર બેઠા.
પાછી નાભી ખસી જાય. લાવ બતાવ. આ પાછી ખસી ગઈ, જોઈ લો. બૈરાવને અમે અહીંયા માપી.
એ આ હાથથી પાછું ચેક કર્યું, આ ભાઈ ઊભા થઈ ગયા તો નાભી પાછી ખસી ગઈ. હોઈ જાઓ પાછા, હાલો. આ બીજી વાર નાભી માપે.
બહુ કામ થયું.
હવે ઊભા પગેથી બતાવો નાભી ખેંચવાનું.
હવે પગેથી જોઈ લ્યો.
જો બે અંગૂઠા ઊંચા નીચા હોય.
ઢીલો રાખજે.
આ બે અંગૂઠા શું છે?
જોઈ લ્યો, ઊંચા નીચા છે.
એ આમાં ઊંચા નીચે દેખાય. હા હા, પાછું.
બૈરાવને અમે હાથની રેખા અને પગનો અંગૂઠો માપીએ.
હા, તો હવે શું કરશો? કરો, હાલો આગળ.
હવે કરું પાછી વિધિ.
હા, કરો વિધિ, હાલો.
જો આ દોરીથી આવી રીતે.
આ ઓળંબાથી માપે, દોરીથી, દોરીથી માપે હે.
છે ઉપર.
હા હા.
થોડો ઊંચો નીચો છે.
હા.
હે ગિરનારી ડુંગર પર બેઠ કર ખબર નહીં અમારે. ડબલ મહેનત કરાવી. ઓલા ભાઈ મને પૂછ્યું ને.
હા, કાંઈ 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 બોલાય નહીં મંત્ર ટાણે. હાલો.
જોઈ લ્યો અંગૂઠો.
હવે અંગૂઠા જોઈ લઈએ આપણે. એ આ અંગૂઠા આમ હરખા લેવલના લાગે છે ને હવે તો. હા, પાકું.
હવે અહીંયા જોઈ લ્યો.
હા, માપો જોઈએ. આ લાઈવ ડેમો હે નાભી હરકી કરવાનો.
થઈ ગયું લેવલ.
હા.
હવે હાથની રેખા જોઈ લ્યો. ઉતરે કપડ ખોપરીને બેસી જા, હાથ ઉપર વજન દે.
હા.
એટલે નાભી ન ખસે. હવે હાથ બતાવ તારા.
હાથની રેખામાં શું થાય?
ઊંચી નીચે.
ઊંચી નીચી હતી, આ લેવલ આવી ગઈ. આ બધી લાઈન મળી ગઈ.
ક્યાં ઊંચી નીચી? અચ્છા.
પેલા આમ બતાવતી હતી.
હસ્તરેખા જોવાની બદલે ઊંચું કામ કર્યું, નાભીની માટે રેખા.
બેઠા રહેવાનું.
હવે એ ભાઈ બેઠા બેઠા બિસ્કીટ ખવડાવે, પાછા વહી દેવા હે.
પાણી લઈ આવો.
પાણી લઈ આવશે, બિસ્કીટ ખવડાવે, નાભી સંતુલિત થઈ ગઈ. આ એનો પ્રેમ છે. આ વિડીયો વધુમાં વધુ લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. BIG MODI TV, Atul Adhiya.